કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે મિત્રો. ચેપ્ટર હાઇડ્રોકાર્બન, પ્રોપીન અને પ્રોપાઇન, આલ્કિન અને આલ્કાઇન વચ્ચેનો ભેદ પારખવા કયું પ્રક્રિયક વપરાય? તો મેં તમને શું કીધેલું કે જ્યારે ટર્મિનલ મતલબ એસિડિક પ્રોટોન હશે તો એ લોકો કોની કોની સાથે રિએક્શન કરશે? ટોલેન્સ પ્રક્રિયક સાથે પ્રક્રિયા કરશે, સફેદ અવક્ષેપ. પછી એમોનિયકલ સિલ્વર નાઇટ્રેટ જે ટોલેન્સ થયું આની અંદર સફેદ અવક્ષેપ આપશે. રેડ અવક્ષેપ ક્યાં આવશે? Cu2Cl2 સાથે રેડ અવક્ષેપ આવશે. તો અહીંયા આપણે જોઈશું એમોનિયકલ સિલ્વર નાઇટ્રેટ એની સાથે સફેદ અવક્ષેપ કોણ આપશે અને કોણ નહીં આપે? તો પ્રોપાઇન જે છે આપશે, પ્રોપિન નહીં આપે. પ્રોપિન જે છે એ એમોનિયકલ સિલ્વર નાઇટ્રેટ સાથે રિએક્શન નહીં કરે, પ્રોપાઇન જે છે એ કરશે. પ્રોપાઇન એટલે શું? તો કે CH3C triple bond CH, આ પ્રોપાઇન. તો જ્યારે એમોનિયકલ સિલ્વર નાઇટ્રેટ સાથે રિએક્શન કરવામાં આવે છે ત્યારે તો એમોનિયકલ સિલ્વર નાઇટ્રેટ સાથેની પ્રક્રિયા કરીશું ત્યારે અહીંયા શું આવી જશે? તો કે CH3C triple bond CAG, અને આના કેવા અવક્ષેપ મળશે? સફેદ અવક્ષેપ. કેવા? સફેદ. એટલે આન્સર આવશે સી. એમોનિયકલ ક્યુપ્રસ ક્લોરાઇડ સાથે, ક્યુપ્રસ ક્લોરાઇડ સાથે લાલ અવક્ષેપ કોણ આપે? તો હમણાં હું કીધું ટર્મિનલ હાઇડ્રોજન જોઈએ તો આમાં ટર્મિનલ હાઇડ્રોજન છે, જો બીજા એ કોઈમાં નહીં આવે, કારણ કે આલ્કાઇનમાં આવશે CnH2n-2, તો બેન્ઝીન છે એમાં તો આવશે નહીં, બરાબર. એક આલ્કેન છે, આલ્કેન છે, આલ્કાઇન હશે તો આવશે, બરાબર. આન્સર આવશે C2H2. ચલો હવે 43માં જો નીચેનામાંથી કઈ પ્રક્રિયામાંથી બેન્ઝીન મળે? એકચ્યુઅલી તો અહીંયા જો એસિડ આ બેઝ, એસિડ બેઝથી એનો ક્ષાર અને પાણી બનશે, તો એમાં બેન્ઝીન તો આવવાનું શક્યતા જ નથી. ચલો આ જે છે ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક RMgX, તો ગ્રિગ્નાર્ડ પ્રક્રિયકની જ્યારે પાણી સાથે પ્રક્રિયા કરીએ છીએ HOH, ત્યારે થશે શું? તો કે આ જે છે એ પ્લસ અને આ માઇનસ, આ આખું જે છે એ પ્લસ, કારણ કે આ +2, આ -1, આ માઇનસ, અહીંયા જોડાઈ જશે અને આપણને બેન્ઝીન આપી દેશે. તો અહીંયા જ આપણને આન્સર મળી જાય છે, આન્સર આવશે બી. ક્લિયર થઈ ગયું? ચાલો હવે આમાં ફિનોલ મળશે, જેમ જેમ આવતો જશે એમ એમ તમને કહેતા જઈશું. હવે આપણે આગળ જઈશું. આ કોણ છે? Styrene, CH double bond CH2, styrene.
આને આપણે શું કહીશું? સ્ટાયરીન. એની જ્યારે ઓક્સિડેશન કરીશું કોના વડે? KMnO4 વડે. તો KMnO4 વડે જ્યારે એનું ઓક્સિડેશન કરવામાં આવે છે ત્યારે શું થશે? તો અહીંયા KMnO4 વડે તમારે શું કરવાનું છે? ઓક્સિડેશન કરીશું તો ઓક્સિડેશનથી આન્સર આપણો શું આવશે? COOH, benzoic acid. તો બી જે છે એ બેન્ઝોઇક એસિડ છે. અહીંયા બેન્ઝોઇક એસિડ છે, અહીંયા છે, આ બે તો નીકળી ગયા. હવે Br2, તો જ્યારે આનું બ્રોમિનેશન કરવામાં આવે છે ત્યારે, આનું જ્યારે બ્રોમિનેશન કરવામાં આવે છે ત્યારે શું થશે? તો આ બ્રોમિનેશન કરવામાં આવશે ત્યારે એની જે રિએક્શન જે છે આ ડબલ બોન્ડ સાથે થશે. એને કારણે અહીંયા CH, CH2, એક Br અહીંયા, એક Br અહીંયા, એટલે સ્ટાયરીન ડાયબ્રોમાઇડ અને બેન્ઝોઇક એસિડ, સ્ટાયરીન ડાયબ્રોમાઇડ અને બેન્ઝોઇક એસિડ. અહીંયા ખાલી Br2 છે એટલે એની આલ્કિન સાથેની અહીંયા પ્રક્રિયા થશે, બેન્ઝીન સાથે કોઈ રિએક્શન નહીં થાય. બેન્ઝીન સાથે રિએક્શન કરવા માટે Br2 સાથે તમે શું યુઝ કરીએ છીએ? FeBr3 વસ્તુ વાપરવામાં આવે છે, પણ એવું અહીંયા આપેલું નથી, એટલા માટે એની રિએક્શન આ ડબલ બોન્ડ સાથે થઈ અને મળશે શું? Styrene dibromide. Answer D. Next જોઈએ હવે 1,2 ડાયમિથાઇલ બેન્ઝીન. આ જુઓ, 1,2 ડાયમિથાઇલ, ડબલ બોન્ડ અહીંયા, અહીંયા અને અહીંયા. ચલો, પહેલાં આ શક્યતા છે એ પ્રમાણે આપણે તોડીશું. ચલો, હવે ધ્યાન રાખજો, આ બોન્ડ અહીંયાથી, આ અહીંયાથી ના અહીંયાથી તૂટશે. તો ધ્યાન રાખો, અહીંયા શું છે? આ બરાબર, આ બધા કાર્બન છે એ જોઈ લો. હવે જ્યાંથી તમે તોડો છો, અહીંથી તમે તોડ્યું છે, તો અહીંયા તમારે ડબલ બોન્ડ ઓ આપવાના, અહીંયા ડબલ બોન્ડ ઓ આપવાના, અહીંયા ડબલ બોન્ડ ઓ આપવાના, બરાબર? તોડો છો ત્યાં અહીંયા ડબલ બોન્ડ ઓ આપી દો, અહીંયા ડબલ બોન્ડ ઓ આપી દો, આ ટુ અહીંયા ડબલ બોન્ડ ઓ આપી દો. હવે કઈ કઈ નિપજ મળે છે એ જોઈ લઈએ આપણે. તો આ જુઓ, પહેલાં તો અહીંયા કાર્બન છે, અહીંયા કાર્બન છે, double bond O, double bond O, H અને એચ. ચલો પ્લસ બીજી નિપજ કઈ બને છે? તો બીજી નિપજની અંદર તમારે શું ધ્યાનમાં રાખવાનું છે કે આ જે તૂટેલું છે તો બીજી નિપજ અહીંયા છે, તો ત્યાં કોણ છે? તો કે ઉપર કાર્બન છે, કાર્બન ડબલ બોન્ડ ઓ, ઉપર અહીંયા છે હાઇડ્રોજન, પાછું સિંગલ બોન્ડ કાર્બનની સાથે ડબલ બોન્ડ ઓ અને અહીંયા CH3. આ બીજી નિપજ. ત્રીજું આ, તો એ સેમ વસ્તુ છે. જો આ કાર્બન તો કે આ carbon, double bond O, double bond O H, carbon double bond O CH3, આ સેમ ટુ સેમ. તો આમાં બે પ્રોડક્ટ મળી. ઓકે, ચલો હવે બીજો જોઈશું. આ તો એની પ્રોડક્ટ છે. હવે ડબલ બોન્ડ અહીંયા બતાવો છે, એની જગ્યાએ અહીંયા લઈ લો, આવી રીતે લઈ લો. હવે આપણે એને તોડીએ. હવે જોજો, જેમ તમે અહીંયાથી તોડ્યું છે, રેડી? તો ચાલો આ આખી વસ્તુ તમારે હું આપવાનો છે અહીંયા double bond O, double bond O. હા, તો આ આખી વસ્તુ જુઓ એ શું થયું? તો એ આ જશે, લખી જ નાખીએ, C double bond O H C double bond O H. સમજાય છે? હવેના ચકડામાં ધ્યાન આપજો કે હવે આ રીતે છે, તો કે આ કાર્બનની સાથે CH3, આ કાર્બન એની સાથે CH3, ત્યાં ડબલ બોન્ડ ઓ, અહીંયા ડબલ બોન્ડ ઓ, અહીંયા ડબલ બોન્ડ ઓ. આ C CH3 C double bond O, C CH3 C double bond O, C CH3 C double bond O. Same વસ્તુ જે છે આ થઈ ગયું તમારું. હવે આ શું છે? આ શું થયું? આયરું આ, તો એ આ બેઠું છે ગ્લાયોક્ઝલ જ તે. અહીંયા આ બે મોલાના મળ્યા છે, બરાબર? આમાં તમને બે મોલાના મળે છે, એક મોલાનો મળે છે, પણ અહીંયા કોઈ ચોખવટ નથી કરી કે કયું બંધારણ છે. તો ત્રણે ત્રણ પ્રોડક્ટ બની શકે છે. એક ગ્લાયોક્ઝલ, બરાબર? તો ગ્લાયોક્ઝલ તો દરેકમાં છે જ તે. પછી એક જે છે એ સીઓ, આ ડબલ બોન્ડ એચ અને મિથાઇલ, આ મિથાઇલ ગ્લાયોક્ઝલ વાળું છે અને આ જે છે CH3 CH3 વાળું છે. તો એવું ક્યાં છે બંધારણ? તો કે બે CH3 C double bond O C double bond O વાળું, CH3 C double bond O C double bond CH3 glyoxal. Okay, answer આવશે ડી. બધી વસ્તુ એની અંદર આવશે, આન્સર ડી. રેડી? ચલો આગળ જઈશું આપણે. આમાં જુઓ, બેન્ઝીન, આ બેન્ઝીન એ ની સાથેની પ્રક્રિયા કરીએ તો આન્સર આ આવે, આ ટાઈપનું છે. રેડી? હવે એના પર તમારે આ જે છે એસાઇલ ગ્રુપ લાવવાનો છે, એસાઇલેશન. તો સિમ્પલ જે લાવવાનો છે ત્યાં ક્લોરીન લખી દેવાનો છે તમારે, બીજું કંઈ કરવાનું છે નહીં મિત્રો. આ જે દેખાય છે બેઠું, આ જે છે બરાબર, અહીંયા પાછું શું છે? તો કે સી ડબલ બોન્ડ ઓ, અહીંયા આવશે સીએલ, એસાઇલેશન. તો આવું ક્યાં છે કે ભાઈ સીએલ સીઓ પછી આ રીતે, તો કે આ મળી ગયું આપણને. બીજી વાત, હવે અહીંયા જે સીઓ છે ત્યાંથી CH2 બને અને આપણે બધાને ખબર છે કે જ્યારે કાર્બોનિલ હોય એમાંથી મિથિલિન, કાર્બોનિલનું મિથિલિન કોણ કરાવે? વુલ્ફ કિશ્નર, ક્લેમેન્સન અને લાલ ફોસ્ફરસ. વુલ્ફ કિશ્નર, ક્લેમેન્સન અને લાલ ફોસ્ફરસ. તો તમને પહેલાં એ અને બી અનુક્રમે કીધું છે ને, તો એ અને બી એ તો મળી ગયો, બીમાં આ નહીં, બીમાં એને BH4ની આ નહીં આવશે. આ કોણ છે? ક્લેમેન્સન. કયું છે એ? Clemmensen. Answer D, answer D. Clear? આ થઈ ગયો. ચલો આ કેવી રીતે આવ્યું? તો કે આ બેન્ઝીન છે, અહીંયા એ તરીકે જ્યારે આપણે આ લઈએ છીએ, બરાબર, નિર્જળ AlCl3, આ જે Friedel Craft acylation minus HCl, તો આ H આ Cl નીકળી, આ અહીંયા જોઈન્ટ થશે, આ બની જશે. કોના જેવું? ફ્રીડલ ક્રાફ્ટ એસાઇલેશન જેવું. ચાલો આગળ, નીચેના પૈકી કઈ પ્રક્રિયા બેન્ઝોઇક એસિડ આપતી નથી? કોનાથી બેન્ઝોઇક એસિડ નહીં મળે? તો ચલો, ટોલ્યુઇન હોય એટલે બેન્ઝીન ઉપર એક CH3, હવે એક હોય, લાઇન હોય, શાખા હોય તો તમને ત્યાં બેન્ઝોઇક એસિડ મળવાનું જ છે. તો અહીંયા તો મળશે. ચાલો બેન્ઝોઇક એસિડ અહીંયા મળશે.
સેમ વસ્તુ જે છે ક્રોમાઇલ ક્લોરાઇડ વડે તમે પહેલા કરશો એટલે પહેલા બેન્ઝાલ્ડિહાઇડ મળશે. નિર્બળ ઓક્સિડેશન કરતા છે, પહેલા બેન્ઝાલ્ડિહાઇડ હરખું, બેન્ઝાલ્ડિહાઇડના ઓક્સિડેશનથી બેન્ઝીન કાર્બોક્સિલિક એસિડ મતલબ બેન્ઝોઇક એસિડ. આમાંથી બી બનશે C6H5 C triple bond C, ઉપર CH હશે એટલે તો બનવાનું જ. પ્રોબ્લેમ અહીંયા છે, શું નથી એની પાસે? H. હવે એની અહીંયા હાઇડ્રોજન નથી, માટે આ જે રિએક્શન નહીં થાય. તો આન્સર તમારો શું આવશે? કોણ આપશે નહીં? તો આપશે નહીં. રેડી? ચલો, કેમ નહીં આપે? H નથી, હાઇડ્રોજન નથી. ઝીંક એમાલ્ગમ અને સાંદ્ર HCl, aldehyde કે કીટોનનું હાઇડ્રોકાર્બનમાં રૂપાંતર, ત્રણ વસ્તુ છે, વુલ્ફ કિશનર, ક્લેમેન્સન અને રેડ ફોસ્ફરસ. બરાબર? તો વુલ્ફ કિશનર, કિશનર બે વાર ના અને ચાર વાર હા. ક્લેમન્સન, મનસન એટલે મર્ક્યુરી સરન્સ, મર્ક્યુરી સરન્સ એટલે જ મન અને સન એટલે ક્લેમન્સન. આ નહીં, વુલ્ફ કિશનરની અંદર શું હોય છે? NH2 NH2 OH minus, આ હોય તો જ આવશે. રેડી? એટલે આન્સર તમારો કયો આવવાનો છે ભાઈ? ક્લેમન્સન. એને યાદ કેવી રીતે રાખવા કીધું મેં તમને? યાદ કેવી રીતે રાખવા કીધું મેં તમને? ક્લેમન્સન, મન અને સન, મર્ક્યુરી સરન્સ, ઝિંક એમાલ્ગમ. નીચેના પૈકી કયો પદાર્થ કે જેનું અણુસૂત્ર C5H10 છે, જેના પર ઓઝોનાલિસિસ કરતા એસિટોન આપે? મિત્રો, એસિટોન મળે તે સમજી લો, એસિટોન ક્યારે મળે? તો ડબલ બોન્ડ વાળો જે કાર્બન છે એમાં બે CH3 CH3 હોવો જોઈએ, એટલે બે આજુબાજુ કાર્બન હોવો જોઈએ તો અને તો જ એસિટોન આપશે આપણને. તો જો આ જે છે આપણે જોઈએ બ્યુટીન, 1 બ્યુટીન કરીશ તો નહીં જાય, કેમ કે 1 બ્યુટીનમાં એચ આવી જશે, બરાબર? પછી પેન્ટીનમાં બી સેમ વસ્તુ પ્રોબ્લેમ છે. 2 બ્યુટીન કરીશ તો જ આવશે, કેમ કે 2 બ્યુટીન કરવાથી 2 મિથાઇલ, 2 મિથાઇલ શબ્દ યુઝ કરી દીધો છે, એટલે જો અહીંયા 2 મિથાઇલ 2 બ્યુટીન મેં હું કીધું એસિટોન જોતો હોય તો ડબલ બોન્ડવાળા કાર્બન CC હોવો જોઈએ. આ ડબલ બોન્ડવાળો આ જે કાર્બન છે બીજા બે કાર્બન સાથે જોડાયેલો હોય તો તમે અહીંયાથી ઓઝોનાલિસિસ કરશો તો અહીંયા શું આવવાનો છે? એસિટોન આવે. જોઈએ આપણે CH3 CH CH3 CH3, right? ચલો, હવે આનું ઓઝોનાલિસિસ જ્યારે આપણે કરીશું, ઓઝોનાલિસિસ, ત્યારે મેં કીધું આ તોડવાનું, બરાબર? સિમ્પલ ફાઇનલ પ્રોડક્ટ આપણે લઈ લઈએ તો અહીંયા શું આવશે? CH3 CH double bond O plus O double bond C CH3 CH3. આ કોણ? એસિટોન. તો સિમ્પલ વિચાર શું કરવાનો છે? એસિટોન જોતો છે તો ડબલ બોન્ડ વાળો જે કાર્બન છે, એક સી એ બે સી ઉપર નીચે આજુબાજુ ગમે ત્યાં બે કાર્બન સાથે હોય તો જ એ બને છે. જો અહીંયા કે આલ્ડીહાઇડ બન્યો, ઝેડએન ન લે તો આનું એસિડમાં ટ્રાન્સફર થશે, પણ એવું કંઈ કીધું જ નથી. તો આન્સર તમારો આવશે ડી, 2 મિથાઇલ 2 બ્યુટીન. અમુક વાર ટેકનિક યુઝ કરવાનું, દર વખતે કરવાની રહેવાનું, બરાબર? પ્રવાહી હાઇડ્રોકાર્બન એ વાયુમય હાઇડ્રોકાર્બન, સિમ્પલ વિખંડન, કેમ કે ઊંચા હાઇડ્રોકાર્બન હોય એનું વિખંડન કરી નાના નાના બને છે. તમને ખ્યાલ છે, 1થી 4 નંબર જે છે એ વાયુ છે, બાકીના બધા પ્રવાહી છે. તો સિમ્પલ વસ્તુ છે કે પ્રવાહી હાઇડ્રોકાર્બનનું જ્યારે તમે શું કરો છો, બરોબર, તો એનું આપણે જ્યારે વિખંડન કરીએ છીએ, ક્રેકિંગ કરીએ છીએ, ત્યારે શું થાય છે? તો કે નીચા હાઇડ્રોકાર્બન મળે છે, આલ્કિન મળે છે, હાઇડ્રોજન મળે છે. તો નીચા હાઇડ્રોકાર્બનનો અર્થ શું થયો? ગેસિયસ ફોર્મમાં. તો પ્રવાહીને ગેસમાં ટ્રાન્સફર કોણ કરે છે? વિખંડન. Thank you મિત્રો, હવે આપણે નવા ટોપિકમાં મળીશું, ત્યાં સુધી ખુશ રહો.